સાંસદ ગાળ બોલ્યો છે, એનો વિડીયો છે, એ એને મૂક્યો છે. તું ગાળ નથી બોલ્યો, હું નથી બોલ્યો, આ પણ નથી બોલ્યો, કોણ બોલ્યું છે?
પણ મેં કહેવા હું માંગો એ તો સાંભળો તમે.
હું કહેવા માંગુ છું તારા ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી છે, એ જ કહું છું. હું કેવું છું તારું તારું આરોપી કેમ ના ગણાય?
મારે ખોટી ખોટી ફરિયાદ છે, દબાઈ દેવી એમ નહીં હું માંગ કહેવા માંગુ.
તું એને આરોપી કેમ ના ગણો? તો
હું તમને જે રિયલ સ્ટોરી છે એ કહેવા માંગુ.
બોલ, રિયલ સ્ટોરી બોલ.
જે રેકોર્ડિંગ ના
ના કરવા દે. તારી રિયલ સ્ટોરી પણ આવી જશે ને. તારી રિયલ સ્ટોરી તો જોઈએ બે અહીંયા સમજ્યા? રિયલ સ્ટોરી તમે એને રાતનો પાડી રાખ્યો છે પોલીસ કસ્ટડીમાં. કયો નિયમ છે તમારો? મને બતાવો, મારે નિયમ જ જોવો છે. અમારા છોકરાઓને આ રીતના પકડી લાવવાના કોઈ ગુના વગર? બાજી મોડા છે અહીંયા. તું આમ ખસ ને યાર, મારી જોડે ના ઉભો રહીશ. તું તારું કામ કર, ઉભો રહે, મને જોવા દે. તમે કેટલું ખોટું કાયદો ખોટો બનાવે છે. મોબાઈલ પેલો કાઢ દેવા. મારા બધું જોવું, અરે જોવું છે ને, તારે ખોટું કરે છે ને. તું આમ ખસ પેલા, તું આમ ખસ.
મારી એક
તારી વાત હું સાંભળવાની, તમારે ખોટું કરવાનું. આનો ફોટો પાડ, નાનો ફોટો પાડ, ભાઈ, ફોટો પાડ. તમારે બધું છુપાઈ દેવાનું. લે, અધિકારીને તો તું કામ આવડે મારું પણ તું અધિકારી છે તો તને બેસ ને. તારા અધિકારી ફોન કર. તું કેમ મારી ઇજ્જત કરે છે? તું પેલી બાજુ રહે ને, તારા અધિકારી બોલો, મને વાત કરવી છે ને જોડે. અરે તું પેલી બાજુ બે, મને નામ જાઓ રેવાલ, મને ખબર તારી હો, બે પેલી બાજુ. આ ખોટો કેસ બનાવ્યો છે. કોણ આને પૈસા આપે છે? આ પૈસા આપે તો આવો હોય ઉઘાડ પગો. આની હાલત જુઓ તમે.
હમણાં પાંચ પાંચ દસ દિવસથી મજૂરી થાય તો શું કરો?
હા,
પૈસા મળતા તો શું કરો જાય એ મજૂરી કરવા?
આ છોકરાઓને આ રીતના હેરાન કરવાના? પોલીસનું આ કામ થોડું છે. પોલીસનું કામ સુરક્ષા આપવાનું.
અને તમારે ખરાઈ બી કરવી જોઈએ ને કે પૈસા આપતો તો ખરેખર પૈસા ખરાઈ કરવી જોઈએ ને તમારે.
હા, ના ચાલે આ બધું.
તો થાય છે. અમે એને એડિટિંગ કર્યું નથી, જે જૂનું હતું એ જ એને મૂક્યું છે, મૂક્યું.
હા, શું ના તો મૂક્યો જસુ ગાળ બોલ્યો છે.
આખી દુનિયામાં બધાનું ફરે છે, તમે સમજો.
તમે જસુને પર પગલા લો ને.
હે, કેટલા બધાનું ચાલે છે
સાંસદ છે એટલે ગાળો બોલવાની એને.
આ તો બધાને ત્યાં ઉપરથી કે જ છે કે
હા,
દુનિયામાં, આખી દુનિયામાં.
મૂકેલા છે, બધાને કહે.
તમે બધાનું હવે મેં મૂકી દો, અમે અમે મૂકી દઈએ,
મેં કહું છું ગાળો બોલ્યો છે. બોલો
આજ સાહેબ હમણાં એવું કીધું કે તમે આવી રીતે પોસ્ટ ના મૂકી શકો એમ.
બધા મૂકી દઈએ.
કોણ?
આજ આજ પેલા સાહેબ છે ને એ જ હમણાં કીધું મને.
આપણે બધા
એના એના સાહેબને આવો તો આપણે વાત કરીએ.
આપણે બધા મૂકી દઈએ તો શું કરશે?
હવે કોઈ હવે મૂકશે તો પછી એવું થોડું કે આ બધાને મૂકે આ તો.
નહીં, આપણે બધા
કેટલા દિવસ ઉભા રાખો?